જય કિસાન ખેડૂત મિત્રો, દ્વારકાધીશ ટ્રેક્ટર પોરબંદર, મેસી ફરગુયુસન. જુઓ ખેડૂત મિત્રો, કઈ રીતે આપણા મેસીની મુલાકાત લઈ રહ્યા છે.
બધા અહીંયા જ છે. ફોટા નાખ દે, ફોટા નાખ.
તો કિસાન મિત્રો, સતીશભાઈ આપને માહિતી આપશે.
નમસ્તે ખેડૂત મિત્રો, આપણે છે 5225 24 HP રેન્જમાં અને આ નવું મોડલ હમણાં જ કંપનીએ લોન્ચ કર્યું છે, ખૂબ જ વ્યાજબી રિઝનેબલ ભાવમાં. તો આપણે આજની માહિતી મેળવશું. સૌથી પ્રથમ તો આપણે એનો લુક જોઈએ તો આપણે જેને કહેવાય કે જે જૂનું લુક આવે છે, ઘણા ખેડૂત મિત્રો કહે છે કે આપણે જૂના મોડલ આવે છે ત્રણ ગિયરવાળું, એ ટાઈપનું લુક આપ્યું છે. અને આગળ આપણે માહિતી કરીએ તો આમાં સુપર સેમસંગ એન્જિન આવશે, બે પિસ્ટન, સુપર દમદાર એન્જિન. એનાથી આગળ જઈએ તો આપણે ક્લચ વિશે માહિતી મેળવશું તો આમાં ડ્યુઅલ ડાયાફ્રામ અને સિંગલ ડાયાફ્રામ ક્લચ આવશે અને સાઇડ ગિયર આવશે, ઓઇલ બ્રેક આવશે, ડ્યુઅલ પીટીઓની સુવિધા છે. અને ટ્રેક્ટરનું ટોટલ વેટ 1090 કિલા છે અને હાઇડ્રોલિક કેપેસિટી 750 કિલા છે. તમે જોઈ શકો છો. અને પાછળના ટાયરની વાત કરીએ તો તેમાં 8 3 24ના મોટા ટાયરો છે, જે તમારે કોઈ પણ લોડમાં ચલાવવો હોય તો ટાયર સ્લીપ નથી થતા અને આરામથી ચલાવી શકાય છે. પ્લસ આ પહોળાઈની વાત કરીશું પાછળના ટ્રેકની, તો તેમાં 34, 40 ને 46 અલગ અલગ પાકમાં અલગ રીતે તમે ટ્રેક્ટરની પહોળાઈનો ઉપયોગ કરી શકશો.
25 HP.
અને આ આપણું છે 244, ન્યૂ મોડલ લોન્ચ હમણાં જ થયું છે, 44 HP. આ ટ્રેક્ટરમાં બધી સિસ્ટમ આવી જશે, side gear, power steering, oil brake ને એમએસ પીટીઓ. આમાં જે પીટીઓ સિસ્ટમ આવે છે તે બીજી કોઈ પણ કંપનીમાં નહીં આવશે, કારણ કે આની પીટીઓ સિસ્ટમ છે તે મેસીની ખુદની પેટર્ન છે. પ્લસ આમાં સાઇડ ગિયર 5 ગિયર આપેલ છે, જેમાં તમે કોઈ પણ હેવી પ્લાવ લો થ્રીમાં હાંકી શકશો. અને પાછળના ટાયરની વાત કરીએ તો 13ના આવશે અને હાઇડ્રોલિક કેપેસિટી 1700 કિલાની આવશે. તો 44 એચપીમાં ખૂબ જ રિઝનેબલ ભાવમાં હાજરમાં છે સ્ટોકમાં, તો તમે આવો અને ટ્રેક્ટરની ખરીદી કરો. આપણું ન્યૂ મોડલ છે 7250, જે હમણાં જ કંપની તરફથી લોન્ચ થયું છે 46 એચપીમાં. આમાં સાઇડ ગિયર બંને સાઈડ સાઇડ ગિયર આવશે, કારણ કે અમુક ગ્રાહકની માંગ હતી કે તમે એક સાઈડ સાઇડ ગિયર આપો છો તેમાંથી અમને થાક વધારે લાગે છે. તેથી ખાસ ગ્રાહકની માંગને ધ્યાનમાં રાખીને કંપનીએ બે બાજુ સાઇડ ગિયર અને ડાયનાલિપ હાઇડ્રોલિક જે હાઇડ્રોલિકમાં થાક ઓછો લાગે એના માટે, પ્લસ મલ્ટી ફાંગાનો વાલ આવશે. ત્રણ સિલિન્ડર ટ્રેક્ટર આવશે અને આની હાઇડ્રોલિક કેપેસિટી પણ 1700 કિલાની છે અને પાછળના ટાયરના 14ના આવશે.
બરાબર, મસ્ત લુકમાં આવી ગયું છે. 72.
લુકમાં પીડી લુક આવશે. આપણું ન્યૂ મોડલ હમણાં જ કંપની તરફથી લોન્ચ થયું છે બોસ, જેને આપણે મેગ્ના ટ્રેક સિરીઝ કહીએ છીએ, 8055, જે 50 એચપીમાં આવશે અને 55 એચપી સુધીનું કામ તમને આપી શકે છે અને ખૂબ જ આકર્ષક ડિઝાઇનવાળું છે.
મસ્ત લુક આપવામાં આવ્યો છે.
અને આની પ્રોજેક્ટર સ્પેશિયલ, ખેડૂત મિત્રોને રાતમાં કામ કરવું હોય તો લાઇટના બધા પ્રોજેક્ટર ફિટ કરેલા છે. સિંગલ બોનેટ છે અને આના આગળ પાછળના ટાયર 750, આગળના ટાયર 750 સોના, પાછળના 14ના આવશે અને આમાં એક બે બાજુ સાઈડ ગેર છે. Reverse PTO, power steering, oil brake બધી સિસ્ટમ સાથે અને 2000 કિલોની ફૂલ હેવી હાઇડ્રોલિક કેપેસિટી છે ટ્રેક્ટરની, જેથી તમે લોડ માની લો કોમર્શિયલમાં ચલાવવો હોય તો પણ ફૂલ લોડમાં ચલાવી શકતો અને ખેતી કામમાં ફૂલ આરામથી. મલ્ટી ફાંગા છે, રોટાવેટર છે, બધી સિસ્ટમમાં. PTO system, reverse PTO આવશે એમાં, ખાલી રિવર્સ. રેડી.
તો ખેડૂત મિત્રો, આપણે જે મેસીના મોડલ છે તેની મસ્ત જાણકારી લીધી અને આપણા ખેડૂતોને હાઇડ્રોલિકમાં જેમ કે આપણા વાવેતર હોય એમાં દોરી એક ઉપાડવું હોય તો દોરો એક ઉપાડે ને એવું આપણું મેસી ફરગુયુસન અને આપને આપણા જામજોધપુરમાં જ મળી જતું હોય તો.
Dwarkadhish tractor, head office Porbandar, branch office Jamjodhpur. મારું નામ આવરદાન ગઢવી. મારો મોબાઈલ નંબર છે 93164 86687.
તો ખેડૂત મિત્રો, આ નંબરમાં કોન્ટેક કરી અને આપણે કયું મેસી લેવું એ નક્કી કરી અને જરૂર એક વખત આપણા જામજોધપુરના આંગણે હોય તો દ્વારકાધીશની મુલાકાત લઈ અને આપણું મેસી આપણે લઈ જવું, જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.